મિત્રો, 1.5 મહિનાની અંદર 5 લાખ સબ્સ્ક્રાઇબ તમે બનાવી શકો છો મિત્રો. તો આજે તમારા સામે એક એવી ચેનલ લઈને આવ્યો છું કે માત્ર 1 મહિનો અને 20 દિવસ થયા છે, તો એને સબ્સ્ક્રાઇબ છે મિત્રો 5 લાખ. અને એની અંદર વિડીયોની મિત્રો આપણે વાત કરીએ તો માત્ર 50 જ વિડીયો અપલોડ કરેલી છે. તો તમે ખુદ મિત્રો વિચારી લો કે ખાલી 50 જ વિડીયો અપલોડ કરેલી છે અને 5 લાખ સબ્સ્ક્રાઇબ છે માત્ર 1 મહિનો અને 20 દિવસની અંદર. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને જો તમારી પાસે ટેલેન્ટ હોય તો તમે પણ મિત્રો આવા વિડીયો બનાવી શકો છો. મેન વાત છે મિત્રો તમારું ટેલેન્ટ, અને ટેલેન્ટ વગર તો મિત્રો ક્યાંય પણ મિત્રો આપણે આગળ વધી શકતા નથી. તો વિડીયો એટલા માટે મિત્રો બનાવ્યો છે કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો આપણી વિડીયો જોતા હશે, પણ કોઈકના મગજની અંદર આવું ટેલેન્ટ મિત્રો હશે અને એમને આવડતું પણ હશે, જેથી મિત્રો એ આ ટાઈપના વિડીયો બનાવી શકે અને યુટ્યુબમાં આગળ વધી શકે. અને આ એક રિયલ વિડીયો છે, કોઈ ફેક વિડીયો નથી મિત્રો. આપણી પાસે જે કોન્ટેક્ટ થયો, મતલબ આપણે એમની ચેનલ ચેક થઈ તો આપણને એવું લાગ્યું કે 100% જો તમારી પાસે ટેલેન્ટ હોય ને તો તમે પણ મિત્રો આવા વિડીયો બનાવી શકો છો. માત્ર 1 મહિનો અને 20 દિવસની અંદર જો 5 લાખ સબ્સ્ક્રાઈબ માત્ર 51 વિડીયોની અંદર, એટલે મિત્રો વિચાર કરો તમે કે કઈ ટાઈપના વિડીયો હશે, કેટલા એના વ્યૂઝ મળેલા હશે, વિડીયોમાં કેટલા વ્યૂઝ આવ્યા હશે, તો અર્નિંગ કેટલી થતી હશે, એ પણ મિત્રો મહત્ત્વની વાત છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો, હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડું છું. તમારે સારી તમારી યુટ્યુબ ચેનલની અંદર સર્ચ કરવાનું છે કૃષ્ણા ફેક્ટ 1K. તો અહીંયા હું સર્ચ કરી લઉં છું યુટ્યુબની અંદર મિત્રો, તમે ખુદ મિત્રો જોઈ લેજો અને કેટલા દિવસ થયા છે ચેનલ બનાવે એ બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. તો અહીં યુટ્યુબમાં આવી ગયો છું અને યુટ્યુબની અંદર હું સર્ચ કરું છું કૃષ્ણ ફેક્ટ 1K. તો અહીંયા સ્પષ્ટ પહેલા જ નંબરની ચેનલ મિત્રો અહીંયા આવી ગઈ છે. તો ચેનલ જુઓ, 5 લાખ અને 10K મતલબ ઉપર સબસ્ક્રાઈબ થયા છે. તો જોઈ લો મિત્રો, આ છે ચેનલ મિત્રો. ખાસ તમે યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો. એમના શોર્ટ વિડીયોની મિત્રો વાત કરીએ તો કોઈ પણ વિડીયો એવો નથી મિત્રો કે એને 5 લાખથી નીચે, મિલિયનો ઉપર જ વ્યૂઝ મળેલા છે. હવે મિલિયનો ઉપર જો 13 મિલિયન, 8 મિલિયન, 6 મિલિયન, બધા મિલિયનો ઉપર જ વિડીયો ચાલેલા છે. હવે અહીંયા વિડીયો પણ તમને યુટ્યુબની અંદર જુઓ, અહીંયા 52 વિડીયો મિત્રો અપલોડ કરેલા છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે આટલી બધી મહેનત, એની અંદર એક જ લોંગ વિડીયો અપલોડ કરેલો છે. તમે ખુદ મિત્રો વિચાર કરી લો કે એની અંદર ટેલેન્ટ કેટલું હશે મિત્રો. અને ટેલેન્ટ વગર તો મિત્રો આપણે ક્યાંય પણ આગળ વધી શકતા નથી. એટલે યુટ્યુબની અંદર મિત્રો આપણી પાસે ટેલેન્ટ પણ મિત્રો ખાસ હોવું જોઈએ. તો આ મહેનત તમને કેવી લાગી છે? ખાલી એક વખત તમારે વિડીયો મિત્રો પ્લે કરીને ચેક કરવાનું છે. હું તમને ખાલી માહિતી અને ચેનલનું નામ આપ્યું છે કૃષ્ણ ફેક્ટ 1K. એકવાર ટ્રાય કરજો મિત્રો. અને આપણા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે એમાંથી એટલા મિત્રો કોઈક તો વ્યક્તિ એવા હશે કે જેમની પાસે મિત્રો આ ટેલેન્ટ હશે, નહીં હોય એવું નહીં મિત્રો, હર કોઈ વ્યક્તિ પાસે મિત્રો ટેલેન્ટ હશે એમ. કારણ કે મિત્રો મહત્ત્વની વાત છે કે તમારે કોઈ બી હર કોઈ કામની અંદર મિત્રો સાહસ અને તમારી મહેનત હોવી જોઈએ મિત્રો.
આપણે તમને ખબર છે કે હું વાડીની અંદર કામ કરું છું, મારી મેન ઇન્કમ છે મિત્રો મારી વાડી, પણ સાઈડની અંદર એક મનની અંદર એક આશા હતી કે આપણે યુટ્યુબર બનવું છે એમ, આપણે યુટ્યુબર બની શકીએ એમ. કહેવાનો મતલબ એમ તો આપણે મિત્રો ભલે વ્યૂઝ ગમે તેટલા મળતા હોય, પણ અત્યારે હાલની અંદર જે મારી યુટ્યુબ ફેમિલી છે મિત્રો અત્યારે 44K એટલે 44,000 મિત્રો તમે મારા સબસ્ક્રાઈબ મિત્રો મારી ફેમિલી છો, તો તમને એક મારા ઉપર ભરોસો હશે મિત્રો. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો કઈ રીતે કરી હશે મિત્રો, તમને મારા વિડીયો ગમ્યા હશે મિત્રો. અને હર કોઈ વ્યક્તિ તમે કોઈ પણની વિડીયો તમે જોતા હશો મિત્રો, તો હંમેશા માટે આપણે એને સબસ્ક્રાઈબ ક્યારે કરીએ નક્કી રાખો મિત્રો કે આપણને એની વિડીયો ગમતી હોય અથવા તમને માહિતી સારી લાગતી હોય અને તમને એવું લાગે છે કે આ વિડીયોથી આપણું કામ થાય છે, ત્યારે તમે એ લોકોને ચેનલને સબસ્ક્રાઈબ કરો છો. એવી રીતે તમે પણ મિત્રો મને ખૂબ સપોર્ટ કર્યો છે અને હર કોઈ વ્યક્તિ પાસે મિત્રો ટેલેન્ટ હોય છે. એટલે હું એવું માનું છું મિત્રો, યુટ્યુબની અંદર કોઈકને કોઈક પાસે તમે યુઝ કરો છો ફોન, આપણો ફોનનું રિચાર્જ છે, તો આપણે મિત્રો જો ઇન્સ્ટાગ્રામની અંદર દિવસની અંદર કમસે કમ તમે 2 કલાક તો કાઢતા જ હશો ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકની અંદર, તો એ ટાઈમની જગ્યાએ મિત્રો આપણો છે ને યુટ્યુબનો વિડીયો બનાવવાનો છે. આ તમને ચેનલ બતાવી છે ને એની અંદર મિત્રો મહેનત છે, એની અંદર ભાઈએ મહેનત કરી છે, કોઈ ફેક મતલબ એમ નથી કે ફેક વિડીયો છે, મહેનત છે, એની સ્ક્રિપ્ટ લખેલી છે, આખી સ્ટોરી જે વોઇસ ઉમેર્યો છે, કઈ રીતની વોઇસ કઈ જગ્યાએ બોલવો પડે, કઈ રીતે બનાવવો છે, એ બધું મિત્રો છે ને સ્ટોરી ટાઈપ લેખિતમાં મતલબ બનાવ્યો છે. આપણે એમને વાત નથી કરી, પણ એની અંદર મહેનત પણ છે. પણ કહેવાનો મતલબ કે તમે મિત્રો આ મહેનત કરી શકો છો બસ. અને મિત્રો મહેનત વગર તો કાંઈ છે નહીં. હું દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું કે તમે મહેનત કરશો તો તમને સફળતા 100% મિત્રો મળવાની છે. બાકી તમે મહેનત નથી કરવાના તો તમને સફળતા નથી મળવાની. આ એકવાર આ ચેનલને મિત્રો ખાસ જોજો મિત્રો, ક્રિષ્ના ફેક્ટ 1K, અને ચેનલની મુલાકાત લેજો, તમને કેવા લાગે છે વિડીયો મિત્રો, એ ટાઈપના વિડીયો અને કઈ કેટલા વિડીયો અપલોડ કરે છે, કેટલા દિવસની અંદર, બધી માહિતી તમને મિત્રો ખાસ ચેનલની અંદર મળી રહેશે. કારણ કે હું તમને એવું કદાચ લાગતું હશે કે આ ફેક વિડીયો છે, પણ જે ચેનલ છે એ ફેક નથી મિત્રો, રિયલ ચેનલ છે અને અર્નિંગ પણ કરી રહ્યા છે. તો ખાસ ચેનલની મુલાકાત લેજો અને તમારી પાસે જો એવું ટેલેન્ટ હોય તો શરૂઆત કરજો અને આ વિડીયોને આગળ શેર કરજો, અન્ય લોકો પણ મહેનત કરે મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને.